કે સાંસદીય વિસ્તાર Amit shah સાહેબનો છે, કેન્દ્રીય ગૃહમંત્રી, અને એ વસ્તુથી વધારે દુઃખ અમને એ વાતનું લાગે છે કે દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબની ઓફિસથી જિલ્લા કલેક્ટરશ્રીને 2 વખત લેટર લખી અને આ પ્રશ્નનો નિકાલ કરવાનું કહે છે. જિલ્લા કલેક્ટરશ્રીને અહીંયા આગળ તપાસ માટે મોકલે છે, તેમ છતાં નિરાકરણ નથી આવતું.
ઉદ્યોગપતિ માટે જ સરકાર બની છે, ખેડૂત માટે નહીં. બહાર પાડશે જાહેરાત કે હું ખેડૂત માટે, ખેડૂત માટે, પણ બધું ખોટું જ છે. આ ગુજરાતના ખેડૂત બધા એટલા બધા ખરા હરામી છે ને, ત્યાં સરકાર લાઈ લાઈ કરીને આ લવાય જ નહીં. 5 વર્ષે પલટી મારી દેવા દેવું જોઈએ રાજસ્થાન ઘોડે. આપણે તો ઉપરથી આ તો આ એકની એક સરકાર આવવામાં જ બધાની પથ્થર ફાડી નાખી છે અને આ બધા ખેડૂતો જ એવા છે ને કે એક જ ભારી ગયા છે, એમાં જ આ ખેડૂત બધા હેરાન થાય છે. આ જમીન પાછળ અમારી મફત ભાવી લેવાની છે, પણ એમને મફત ભાવી જમીન નથી મળવાની, બેટા જે તૂટીને મરી જાય તોય લોકોને ભીખ માગવા જવાનું, નોકરી કરવા. અમારે ઘરની ખેતી છે, ઘરનું મજૂરી કરીને ઘેર જીવવું છે ખોટું.
કારણ કે જ્યાં આગળ પૈસા ફેંકો અને તમાશા દેખો ત્યાં આગળ કોઈ પણ જાતનો કાયદો લાગુ પડતો નથી. જ્યાં આગળ પૈસાની ડટ્ટી કે પૈસાનો ડલ્લો જ્યાં છોડવામાં આવશે ત્યાં આગળ કોઈને કોઈ પણ જાતની સજા કરવામાં નહીં આવે. દેશના ગૃહમંત્રીનો આદેશ થાય તોય પણ જિલ્લા કલેક્ટર ત્યાં આગળ જઈ ન શકે. એવા ઉદ્યોગપતિનો ડર કઈ રીતે લાગે છે એમને? ઇન્ડસ્ટ્રીયલવાળા આપે તો ઘઉં ઉગાડશે, ઇન્ડસ્ટ્રીયલવાળા ડાંગર ઉગાડશે? ના ના, એવું કંઈ નહીં. મોદી સાહેબના પણ અમુક વખતે તો બણગા ફૂંકવાની વાતો ચાલતું જ હોય છે કે ભાઈ ન્યાય મળશે, ન્યાય મળશે, કશું કોઈ ન્યાય મળતો નહીં. મેં 6 વખત પીએમ ઓફિસ મેં લેટરો લખી અને રજૂઆત કરેલી છે, એટલે એવું તો કંઈ નહીં, ખાલી વાતો ખાલી કહેવાની છે. હા, એ કામ થઈ જાય. કોનું કામ થઈ જાય? ઉદ્યોગપતિનું કામ થઈ જાય. એક લેટર નહીં, પણ ત્યાં આગળ એમની ઓફિસે એક વખત ફોન થઈ જાય ને તો ઉદ્યોગપતિનું કામ થઈ જાય. સરકાર ખેડૂતોનું કામ કરવામાં રાજી નહીં.
આજે ધૂળેટીનો તહેવાર છે, રંગોનો તહેવાર છે. લોકો એકબીજાને રંગ લગાવશે અને સમગ્ર દેશમાં ઉજવણી થશે અને સાથે રંગોથી ભરેલું જીવન રહે તેવી શુભેચ્છા પણ આપશે. પરંતુ અમદાવાદનું એક એવું ગામ છે જેમના જિંદગીનો રંગ ઉતરી ગયો છે અને આ રંગ ઉતરવાનું કારણ છે કે જે પાણી અહીંયા ગામમાં ભરાયેલું રહે છે તેમને ખુશીઓનો રંગ ચડવા નથી દેતો. આ સીધા દ્રશ્ય અમે તમને બતાવી રહ્યા છે. તમને પહેલાં એવું લાગશે કે આ કોઈ નળ સરોવર કે કોઈ તળાવ હશે, પરંતુ આ નળ સરોવર નથી કે આ કોઈ તળાવ બી નથી, આ ખેતરો છે અને લાંબા સમયથી અહીંયા પાણી ભરાયેલું જ રહે છે. અનેક રજૂઆત, અનેક કચેરીઓના ધક્કા ખાઈ ખાઈને અહીંના સ્થાનિકોએ ચપ્પલ ઘસી નાખ્યા, અનેક રજૂઆત કરી, તેમ છતાં હજી પણ નિરાકરણ નથી આવ્યું. આપણે સીધી જ અહીંયા જે સ્થાનિકો છે તેમની સાથે વાતચીત કરીએ અને સમગ્ર પહેલેથી કઈ પ્રકારે અહીંયા ગામ હતું અને હવે શું પરિસ્થિતિ સર્જાઈ છે તેના વિશે વાત કરીએ. તો સૌથી પહેલાં તો આ પરિસ્થિતિનું નિર્માણ કેવી રીતે થયું?
પરિસ્થિતિનું નિર્માણ થવા પાછળનું મુખ્ય કારણ એ છે કે ઔદ્યોગિક પાર્ક ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ નામનો પાર્ક ચાચરાવાડી વાસણાની હદની અંદર નિર્મિત થાય છે. ત્યારબાદ આ પાણી નિકાલની જે વ્યવસ્થા હતી એને અવરોધ કરવામાં આવે છે અને આ પાણી પહેલાંની પરિસ્થિતિ એ પ્રમાણેની હતી કે પાછળના ગામનું જે પાણી આવતું હોય, વરસાદી પાણી, એનો નિકાલ સીધો જે જગ્યાએ આ ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક બની છે એની મધ્યમાંથી થતો હતો. અમારો ચાચરાવાડી વાસણા ગામના જે ખેતરોનું જે કુદરતી વેણ હતો એ ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્કની જે જગ્યા રાખવામાં આવેલી છે એની મધ્યમાંથી થતો હતો અને ત્યાંથી કુદરતી વેણ હતો. હવે સદર પ્રશ્ન એ રીતનો થઈ ઊભો રહ્યો છે કે જે જગ્યા ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્કના વહીવટકર્તાઓએ ખરીદેલી છે ત્યાંની ગોર પડતા એક કોટ કરી દેવામાં આવ્યો અને તેના કારણે પાણી નિકાલની વ્યવસ્થા અટકી ગઈ અને લગભગ છેલ્લા 15 વર્ષથી આ પ્રશ્ન યથાવત છે અને પાણીનો નિકાલ થઈ રહ્યો નથી.
પણ મનસુખભાઈ, છેલ્લા 15 વર્ષથી આવી ગામની સમસ્યા છે, અનેક ચૂંટણીઓ આવી, જેમ કે સ્થાનિક સ્વરાજની હોય કે વિધાનસભાની હોય કે લોકસભાની હોય, તમારે ત્યાં નેતાઓ આવતા હતા, તમે ક્યારેય આ બાબતે રજૂઆત ના કરી? કારણ કે તમારે અહીંયાથી સાંસદ Amit shah છે, જે કેન્દ્રીય ગૃહમંત્રી છે, જે ગામના સાંસદ કેન્દ્રીય ગૃહમંત્રી હોય, દિલ્હીમાં બેસતા હોય અને એ ગામની આવી પરિસ્થિતિ કેમ?
દુઃખની વાત તો અમને એવી લાગી રહી છે, કારણ કે સાંસદીય વિસ્તાર Amit shah સાહેબનો છે, કેન્દ્રીય ગૃહમંત્રી, અને એ વસ્તુથી વધારે દુઃખ અમને એ વાતનું લાગે છે કે દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબની ઓફિસથી જિલ્લા કલેક્ટરશ્રીને 2 વખત લેટર લખી અને આ પ્રશ્નનો નિકાલ કરવાનું કહે છે. જિલ્લા કલેક્ટરશ્રીને અહીંયા આગળ તપાસ માટે મોકલે છે, તેમ છતાં નિરાકરણ નથી આવતું. અમિતભાઈ શાહ સાહેબની ઓફિસથી ટીમ અહીંયા આવી અને આ જે પરિસ્થિતિ છે એનું દેખે છે કે શું પરિસ્થિતિમાં ગ્રામ લોકો જીવી રહ્યા છે. એટલે દુઃખની વાત એ છે કે આ અધિકારીઓ, આ સરકારી તંત્રના બાબુઓ, આ જે કહેવાનો મતલબ કે દેશના ગૃહમંત્રીના આદેશના પણ અનાદર કરે છે, તો એ એટલા કેટલા મોટા એ દબંગ નેતાઓ કે જે દબંગ અધિકારીઓ બની ગયા છે કે જે નેતાઓ દેશના ગૃહમંત્રીઓનું પણ આદેશનું અનાદર કરી રહ્યા છે.
પણ એનું કારણ શું હોઈ શકે?
એટલે અમને તો એવું લાગી રહ્યું છે કે અત્યાર સુધી સ્વાભાવિક રીતે રાજકીય રીતે અમારું ગામની અંદર કોઈ આગેવાનોને અમે બોલાવેલા નથી, પણ અમે ન્યૂઝ મીડિયાની અંદર કે આ વિધાનસભાની અંદર હમણાં થોડા સમયથી પ્રશ્નો ઉત્તર જે થતી હતી અમે સાંભળતા હતા કે એની અંદર ઘણા નેતાઓ, વિપક્ષના નેતાઓ એવું કહી રહ્યા હતા કે આ ગુજરાતની સરકાર છે ફક્ત ને ફક્ત ઉદ્યોગપતિઓની સરકાર છે, ખેડૂતોની સરકાર નથી. એટલે અમે પહેલાં એ વાતને ઇગ્નોર કરતા હતા કે રાજકીય રીતે આપણે એ પ્રશ્નની અંદર ઉતરવું નથી, પણ સદર હકીકત એવી છે કે ખરેખર આ ગુજરાતની સરકાર અને ગુજરાતના અધિકારીઓ એ ફક્ત ને ફક્ત ઉદ્યોગપતિઓની વાલ કરે છે અને ખેડૂતોને એ દ્વેષભાવ તરીકે દેખે છે, અને ખેડૂતોને ન્યાય આપવાની વાત થાય તો પીછા ડગલા કરી અને પાછા જતી રહે છે. જ્યારે ઔદ્યોગિક પાર્કના માલિકોને કોઈ તકલીફ પડે તો અડધી રાતે 4 ગાડીઓ ત્યાં આગળ આવીને ઊભી થઈ જશે.
પણ મનસુખભાઈ, તમે અગાઉ જ્યારે આ મુદ્દો જે હતો તમારો, તમે લગભગ મને હું ત્યારે હાજર હતો જ્યારે તમે કલેક્ટર કચેરી કાં તો પ્રાંત અધિકારીની ઓફિસે તમે ધરણા કરવા ગયા હતા, તમારા ઘરના સામાન લઈને છેલ્લે કંટાળીને ત્યાં રહેવા માટે મજબૂર થઈ ગયા હતા, આંદોલન પર ઉતરી ગયા હતા. ત્યારે એક કમિટી મોકલી, ત્યારે દિવાલ તોડી નાખી, તો પછી આ ફરીથી આ પ્રશ્ન કેમ ઊભો થઈ ગયો?
આમાં ફરીથી પરિસ્થિતિ ઊભો થવાનો પ્રશ્ન એ રીતનો અમને લાગી રહ્યો છે, કારણ કે સરકારી અધિકારીઓ અમે જે દિવસે દિવાલ તોડી સાણંદ પ્રાંત અધિકારીશ્રી અને સાણંદ મામલતદારશ્રીના આદેશથી સાણંદના સર્કલ ઓફિસર, અમારો નામદાર ગુજરાત હાઈકોર્ટનો 2020નો ઓર્ડર હતો, એના અનુલક્ષી અને અમે માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરેલી. એ અરજીના ધ્યાનમાં લઈ અને સર્કલ ઓફિસર દ્વારા અહીંયા સ્થળ તપાસ કરી અને તત્કાલીન જગ્યાએ ત્યાં આગળ લગભગ 4 ફૂટની હાઇટ જેટલું પાણી હતું, એ પાણી નિકાલ કરવા માટે ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્કની જે નડતરરૂપ દિવાલ હતી એના સ્થળ પંચરોજ કામ કરી અને દિવાલ નિરાકરણ કરવામાં આવેલું એવું મુખ્યમંત્રીશ્રીના અહેવાલ મોકલવામાં આવે છે. સાણંદ મામલતદારશ્રી, સાણંદ પ્રાંત અધિકારીશ્રીના અહેવાલ મોકલે છે કે અમે પાણી નિકાલની વ્યવસ્થા કરવા માટે અહીંયાથી દિવાલ તોડી અને ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્કની હયાત સ્ટોમ વોટર લાઇનની અંદર, ડ્રેનેજ વોટર લાઇનની અંદર આ પાણીનું કનેક્શન નિકાલ કર્યો છે. પરંતુ સાણંદના અધિકારીઓ અને સાણંદના જે મામલતદારશ્રી અને સાણંદ પ્રાંત અધિકારી શ્રી ડીબી ટાંક સાહેબને જે દિવાલ તોડ્યાના 24 કલાકની અંદર જ પાળો બંધ થઈ ગયો. અમે ખેડૂતો મળવા ગયા તો સાહેબ એવું કહેતા હતા કે હું પણ ખેડૂત છું અને હું તમને ન્યાય અપાવીશ, અને જો હું તમને ન્યાય નહીં અપાવી શકું તો હું મારા પદ ઉપરથી રાજીનામું આપી દેવા માગીશ. આપના માધ્યમથી સાણંદ પ્રાંત અધિકારી શ્રી ડીબી ટાંક સાહેબને કહેવા માગું છું કે આપ કહેતા હતા કે હું રાજીનામું આપી દઈશ જો હું ન્યાય નહીં અપાવી શકું, તો સાહેબ એ પાળો તમે પાણી નિકાલ વ્યવસ્થા કરવાની વાત તો સાઈડમાં રહી, પણ જે દિવાલ પહેલાં હતી એવી દિવાલ યથાવત ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્કના વહીવટકર્તાઓ કરી નાખી છે. અને એનું મુખ્ય કારણ એક એ હોઈ શકે કે આપ અને ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્કના વહીવટકર્તાઓ એકબીજાના સપ્રેમ કરતા હોય એવું અમને લાગી રહ્યું છે.
જી બિલકુલ, અહીંયા જે એક ખેડૂત પણ છે આપણી સાથે, જે લાંબા સમયથી અહીંયા ખેતી પણ કરતા હતા, પરંતુ હવે જે પરિસ્થિતિ સર્જાઈ છે, શું મુશ્કેલી પડી રહી છે?
કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ કરેલી છે.
મુશ્કેલ એમ છે કે હું 15 વર્ષ પહેલાં ખેતી અહીં કરતો હતો, 10-12 વર્ષ કરીને પછી આ પાણી આ ગયેલા આ વંઢા સણી ગયા, પાણી ભરાઈ ગયું એટલે અમારી ખેતી બધી પડતર પડી રહી. ના અમે ફેક્ટરીમાં જવાના રહ્યા કે ના ખેતી કરવાના લાયક રહે. એકે બાજુના અમારે રવા દીધી નહીં. આ સરકાર બધી ફૂટલી જાય. ઉદ્યોગપતિ માટે જ સરકાર બની છે, ખેડૂત માટે નહીં. બહાર પાડશે જાહેરાત કે હું ખેડૂત માટે, ખેડૂત માટે, પણ બધું ખોટું જ છે. આ ગુજરાતના ખેડૂત બધા એટલા બધા ખરા હરામી છે ને, ત્યાં સરકાર લાઈ લાઈ કરીને આ લવાય જ નહીં. 5 વર્ષે પલટી મારી દેવા દેવું જોઈએ રાજસ્થાન ઘોડે. અત્યારે રાજસ્થાનમાં જે રણમાં અમે 100-100 કિલોમીટર હેંડતા હતા ને, એ રણની અંદર તાર એક એક કિલોમીટર ને અડધો અડધો કિલોમીટર બોરને તમે વાડીઓ બની તમે જુઓ એટલે.
તો આપણે અહીંયા એવું નથી થતું?
અહીં આપણે એવું નથી, રાજસ્થાન જેવું નથી. આપણે તો ઉપરથી આ તો આ એકની એક સરકાર આવવામાં જ બધાની પથ્થર ફાડી નાખી છે અને આ બધા ખેડૂતો જ એવા છે ને કે એક જ ભારી ગયા છે, એમાં જ આ ખેડૂત બધા હેરાન થાય છે.
તમે અહીંયા પહેલાં શું ખેતી કરતા હતા?
હું ડાંગર રોપતો હતો, ઘઉં કરતો હતો. હું શિયાળામાં ઘઉં અને ચોમાસામાં ડાંગર મારી થાય, પાણીનો વેણ ખરો ને ચાલુ. અહીં બાજરાવાલ વિહેર પરના નદીના આ બાજુના કાંઠાનું પાણી અહીં થઈને અને સીધું રોડમાં પડતું હતું. આ પાણી આ બંડાસણી લીધે પાણી અટકી ગયું આટલે આવતા.
પણ આ લોકોને તકલીફ શું થાય છે? કેમ ડ્રેનેજ કનેક્શન નથી આપતા?
એમાં એ શી ખબર એમને શું થતું હોય તો ભલે એમને આ જમીન પાછળ અમારી મફત ભાવી લેવાની છે, પણ એમને મફત ભાવી જમીન નથી મળવાની, બેટા જે તૂટીને મરી જાય તોય ક્યાં લગન એવો વંઢો નહીં પાડે.
એટલે તમને એવું લાગે છે આ કાવતરૂનો ભાગ છે એના લીધે?
આ કાવતરું બધાને, નેતાનું, આ પનાતનું, મામલેદારનું, આ બધાનું ભેગું કાવતરું છે તો જ આ બને. આ બધા રૂપિયા ખાનારા જ છે, મામલેદારના અધિકારીઓ બધા રૂપિયા જ ખાનારા છે.
તો હવે આ પાણી નથી નીકળતું તો તમે શું વિચાર્યું છે હવે આના માટે? શું લડત કરશો કે પછી વેચી નાખશો?
લડત તો ચાલુ જ છે ને, લડત કરવાની જ છે.
એ એનજી સાહેબના જે એમનો છોકરો કે એમનો જમાઈને જે થવું હોય ને જેટલું દોડવું એટલું દોડી લે, પણ મૂરી રસ્તો એને કરાવવાનો એટલે કરાવવાનો નહીં કના.
પણ તમે કહો છો,
પણ આવે આવે શાંતિ જ કરી નાખી તેને સારું રહેશે.
તમે કહો છો કે દબાણ કરે છે જમીન વેચી નાખવા, તો કોઈ વેચી નાખી કંટાળે?
કોઈને વેચી નહીં, કોઈ વેચવાના નહીં, સમજે પડી? અને ખેડૂતની હાય લાગશે ને એની હશે પડે છે ને જમીને નહીં વેચાય, બધા ઉદ્યોગે બહાર નાખી જશે હોના હોના, તે ત્યાં વંડા મતે મતે પડી જવાના છે. 5 વર્ષે તે સિવાય વંડા પડશે, પણ એ કંઈ કોઈ નહીં રહી નીકળના.
પણ કાકા, આ ઇન્ડસ્ટ્રીયલ ગામમાં આવી તો તમારા ગામના લોકોને, જે યુવાનો છે એમને રોજગારી મળે, નોકરી મળે, તો પછી આટલો બધો આક્રોશ કેમ?
યુવાનો મળે પણ આમ કશું ક્યાં મળે છે? ક્યાં સરકારી નોકરી આલી એને? આ કેટલા ખેડૂતો હેરાન થાય આમાં? 300 ખેડૂતો હેરાન છે, એના પરિવારની શું હાલત આવે? લોકોને ભીખ માગવા જવાનું, નોકરી કરવા? અમારે ઘરની ખેતી છે, ઘરનું મજૂરી કરીને ઘેર જીવવું છે ખોટું? હા, તો કોકનામ ગુલામીમાં અમારે જવાનું? તો અમારું છે, અમને સરકાર અમારો રસ્તો કરી આલે, અમે અમારી રીતે અમે રરી ખાઈએ.
બરાબર.
તો બીજા કોઈ ના બહારના માણસો બિચારા જ્યાં ના હોય ત્યાંના માણસો અહીંયા રરી ખાઈ ખરે જાય, અને અમારે એમની ગુલામી કરવા જવાની? અમારું સ્વતંત્ર પડ્યું મેળવાનું, અમારે કોકની ગુલામી કરવાની? હા,
તો તમારી માંગ શું છે?
હા, અમારા પાણી ખાલી થાય બસ, અમારા પાણીનો રસ્તો કરી દે પાછળ.
પણ આ એક બહુ તમને એવું નથી લાગતું કે આ પાણી નિકાલ કરવો તો એક સામાન્ય બાબત છે, ખાલી એક દિવાલ છે અને એક ડ્રેનેજ કનેક્શન જોડાણ છે, તો આટલા મોટા મોટા દાવા વચ્ચે જો એક આટલું નાનું કામ ન થતું હોય, શું કારણ તમને લાગે?
4 કનેક્શન એવા એમને દિવાલ હડતા આપેલા, હું બતાડું. આ તો પાણી ડૂબણ થઈ ગયા છે. ચારે જગ્યાએ જો બારું પાણી કનેક્શન આપી દે તો આ પાણી 3 દાડામાં ખાલી થઈ જાય અને પાણી એને ના નડે કે ખેડૂતને ના નડે. પણ આ એમને મિલકત બધી મફત પડાવી લેવાની વિચાર છે. આ એ જ છે, બીજું કાંઈ એમને નથી.
મનસુખભાઈ, અહીંયા જે ઇન્ડસ્ટ્રીયલ પાર્કો ઊભા થયા છે અને એના લીધે જે તકલીફો થઈ રહી છે, તો ઇન્ડસ્ટ્રીયલ પાર્ક આવવાથી તો ફાયદો થતો હોય, પણ નુકસાન કેમ?
એટલે નુકસાન કહેવાનો મતલબ કે જે સરકારે જે નિયમસો બનાવેલા છે, એ કંઈ કાયદાની અંદર એક લખાણ કરેલું છે કે ભાઈ કોઈ પણ જગ્યા હોય, આજે કોઈ નાનો ખેડૂત કોઈ જગ્યા રાખતો હશે તો એના ટર્મ્સ એન્ડ કન્ડિશન પ્રમાણે કોઈનું પાણી નહીં રોકવાનું, અને મોટો ઉદ્યોગપતિ જો 500 વીઘાની અંદર પાણીનો અટકાવ કરીને ઊભો રહે તો એની ઉપર કોઈ લાગુ ના પડે, કારણ કે નાનો માણસ ગુનો કરે તો એની ઉપર તરત એક્શન લેવાના, અને કોઈ પૈસાવાળો માણસ કે કોઈ ઉદ્યોગપતિ કોઈ ગુનો કરે તો એની ઉપર કોઈ જાતનો ગુનો આ સરકારની અંદર લાગતો નથી. એના કારણે અમે હેરાન થઈએ છીએ. પણ અમે આપના માધ્યમથી અમે જણાવવા માગીએ છીએ કે અમે ખેડૂતો પણ એટલા મજબૂત છીએ, ભલે અમે આર્થિક રીતે મજબૂત નથી, અમે બધા એક થઈ એકમેક થઈશું. એકના કહેવાથી કશું નહીં થઈ શકતું, પણ ગામ એક થયું છે. ગામના અંદર અમે બધા અમે ગામની અંદર અમે કમિટી બનાવેલી છે. અમે સાણંદ મામલતદારશ્રી, જિલ્લા કલેક્ટરશ્રી અમદાવાદ, સાણંદ મામલતદારશ્રી અને ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્કના વહીવટકર્તાઓના નામદાર ગુજરાત હાઈકોર્ટે 2020ની અંદર 4 અઠવાડિયાની અંદર સરકારશ્રીના એક આદેશ કરેલો હતો કે 4 અઠવાડિયાની અંદર આ ખેતરોની અંદર જે પાણી ભરાઈ રહેશે એ પાણીનો નિકાલ કરવો, અને પાણીનો નિકાલ ન કરવા માટે નામદાર ગુજરાત હાઈકોર્ટનો ઓર્ડરનો જે અનાદર કર્યો છે એની માટે અમે કોર્ટ ઓફ કન્ટેમ્પ પિટિશન કરવાની તૈયારી કરી દીધેલી છે. અમારા વકીલશ્રી દ્વારા એમને નોટિસ પણ મોકલવામાં આવેલી છે અને નોટિસ મળ્યા બાદ એમને એક આ દિવાલ બનાવી, એટલે અમને એવું લાગે છે કે આ જે સરકારના અધિકારીઓ છે કે આ જે ઉદ્યોગપતિઓ છે એમને કોઈ પણ જાતના કાયદાનો ડર નથી. કારણ કે જ્યાં આગળ પૈસા ફેંકો અને તમાશા દેખો ત્યાં આગળ કોઈ પણ જાતનો કાયદો લાગુ પડતો નથી. જ્યાં આગળ પૈસાની ડટ્ટી કે પૈસાનો ડલ્લો જ્યાં છોડવામાં આવશે ત્યાં આગળ કોઈને કોઈ પણ જાતની સજા કરવામાં નહીં આવે. હમણાં સામાન્ય માણસે જો કોઈ પણ જગ્યાએ સરકારી જગ્યા સામાન્ય કોઈ પણ માણસે કોઈ પણ એક ખેતરની અંદર જો દબાણ સેચ કરી દીધું હશે ને તો એને રાતોરાત જેલમાં પૂરી દેવાનો આવશે. સુરેન્દ્રનગરની અંદર ખેડૂતને જ્યારે તકલીફ પડતી હતી એને સરકારે પાણી નહોતું પહોંચાડ્યું અને એને સરકારની કેનાલમાંથી પાણી ચોર્યું તો એના પાસાનો કાયદો લાગુ પડ્યો. તો તમને આટલું મોટું નથી દેખાતું? આટલું મોટું સામ્રાજ્ય કરીને બેસેલો માણસ આટલા 300 ખેડૂતોને છેલ્લા 15 વર્ષથી ખાવા પીવાના જેના ફાંફા છે તો એ સરકારને નથી દેખાતું? દેશના ગૃહમંત્રીનો આદેશ થાય તોય પણ જિલ્લા કલેક્ટર ત્યાં આગળ જાય ન શકે એવા ઉદ્યોગપતિનો ડર કઈ રીતે લાગે છે એમને?
પણ તમે કહો છો ખાવા પીવાના ફાફા, તો આ બધા ઇન્ડસ્ટ્રીવાળા નોકરી નથી આપી દેતા ગામવાળાને?
ઇન્ડસ્ટ્રીયલવાળા આપે તો ઘઉં ઉગાડશે, ઇન્ડસ્ટ્રીવાળા ડાંગર ઉગાડશે, છે એમની અંદર તાકાત તો ઉગાડી બતાવો. એમની કંપનીની અંદર ઘઉં ઉગાડી અને સરકારશ્રીને વિનંતી કરું છું કે તમે ખેડૂતો જોડેથી ખરીદી ના કરશો. ડાંગર, ઘઉં જે અનાજ ઉગે છે એની તમે જે ખરીદી છે એ ખેડૂતો આ કંપનીઓના માલિકો જોડેથી કરો તો તમને પણ ખબર પડશે કે ખેડૂતની શું પરિસ્થિતિ છે.
જી બિલકુલ. પણ હવે તમે જે લાંબા સમયથી લડત ચલાવો છો, પ્રાંત અધિકારીનો ઓર્ડર, પછી સીએમઓ ઓફિસથી આદેશ, આ બધું જ થઈ ગયું છતાં પણ હજી નિરાકરણ નથી આવતું. તો આપણે ગુજરાતમાં પાણી ન મળવાના કારણે ખેડૂતો પરેશાન થાય છે, તમને પાણીના કારણે પરેશાન થાઓ છો, તો હવે તમે કઈ રીતે જોઈ રહ્યા છો કે હવે આખરે આનું સમાધાન કઈ રીતે થશે?
આનું સમાધાન તો અમે તો એવું નથી કે અમારા ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક જોડે કોઈ દુશ્મની હોય વર્ષોથી, અમારા કોઈ એની જોડે કોઈ દુશ્મની નહીં કે અમારો શત્રુ નહીં, પણ અમને જે દેખાય છે સરકારી અધિકારીઓ અહીંયા આગળ આવી અને કહે છે કે અહીંયાથી જ પાણી નીકળશે. અમે સરકારને કહીએ છીએ કે તમ તાર તમે બીજા રસ્તેથી પાણી કાઢો, તમે બીજી રીતે વ્યવસ્થા કરવાની તમારી, તમે સગવડ કરો, સરકાર તમે છો. અમે તો તમારે રાજા એ છે કે ભાઈ રાજાની જવાબદારી છે કે સરકારી જે આ જનતા છે એને સાચવવી કઈ રીતે, તો એનું નિરાકરણ સરકારે લાવવાનું. અમે જઈને કીધું, અમે એવું નહીં કહેતા કે તમે ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાંથી જ પાણી કાઢો, પણ સરકારના અધિકારીઓ અહીંયા આવે છે, એ લોકો રિપોર્ટ કરે છે, એ લોકો સ્થળ તપાસ કરે છે, હકીકત ક્યાંથી પાણી નીકળે એવું છું. એમના ઓફિશિયલી નાયબ કાર્યપાલક ઇજનેર એટલે કે ક્લાસ 1 ઓફિસર લખીને આપે છે કે આ પાણી નિકાલવાની વ્યવસ્થા અહીંયાથી જ કરવામાં આવશે. અમે સરકારશ્રી પાસે વળતર માગ્યું તો ખેતીવાડી વિભાગના અધિકારી આવી અને તપાસ કરે છે કે ભાઈ આ પાણી એક કુદરતી વેણ અટક્યો છે અને માનવ સર્જિત આ દિવાલ બનેલી છે, એના કારણે આજે એક દિવાલ બની છે. તો તમને અમે સરકાર એવા કોઈ નોર્મ્સ કે એવા રાઇટ્સ નહીં સરકાર પાસે કે આ રીતે કોઈએ દિવાલ બનાવી તમને સરકાર વળતર આપે. આ જે સદર દિવાલ છે ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્કની દિવાલ છે એટલે અમે વળતર નહીં આપીએ, આટલું સ્પષ્ટ એ લોકો લખીને આપે છે. તો બીજી કોઈ જગ્યાએથી જો નિકાલ સરકાર ન દેખાતો તો સરકાર કરે. હવે અમારો તો પાછો બીજો કોઈ રસ્તો નહીં. અમે નામદાર ગુજરાત હાઈકોર્ટના જે ઓર્ડર છે એનો અનાદર કર્યો છે અધિકારીઓ, તો હવે અધિકારીઓ નામદાર ગુજરાત હાઈકોર્ટને જઈ અને જણાવશે કે કયા કારણે પાણી નથી નીકળ્યું અને ખેડૂતોને વળતર કયા આધારે આપવું એ હવે નામદાર ગુજરાત હાઈકોર્ટ એ ત્યાં આગળ અધિકારીઓને બોલાવી અને પૂછશે. અમે કોર્ટ ઓફ કન્ટેમ્પ ઓલરેડી કરવા માટેની આ જે અગેન્સ્ટમાં જે અધિકારીઓ અને ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્કના વહીવટકર્તાઓ છે એના અમારા વકીલશ્રી દ્વારા એક કોર્ટ ઓફ કન્ટેમ્પ કરવા માટેની એક નોટિસ ઓલરેડી એમને બજવણી કરી દીધેલી છે.
પણ જ્યારે જ્યારે તમે આ મુદ્દો મીડિયામાં આપો છો ત્યારે ત્યારે હમણાં જ તમે કીધું હતું કે પછી જે ઇન્ડસ્ટ્રીઝવાળા છે એ પોલીસ સ્ટેશન પહોંચી જાય છે, એ શું છે?
હા, એટલે એમાં એવું છે કે અમારી ઉપર આક્ષેપો નાખવામાં આવે છે કે ભાઈ તમે અમારી કંપનીને બદનામ કરો છો. પછી અમારી ઉપર એવા આક્ષેપો નાખવામાં આવે છે કે તમે ભાઈ અમને હેરાન કરવા માટે, અમારા માનસિક ટોર્ચર કરવા માટે આવી આવી ફરિયાદો મારી ઉપર કરવામાં આવે છે. જોકે અમે તો કોઈ જગ્યાએ ગયા નથી, અમે કોઈ એમને ઓળખતા પણ નથી, અમે રૂબરૂ મળેલા નથી. અને અમારે બદનામ કરવાની વાત એમ છે તો અહીંયા તો ચાચરાવાડી વાસણાની અંદર તો બધી ઘણી બધી કંપનીઓ આવેલી છે. અમે કેમ ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક પર સામે ત્યાં આગળ કરીએ છીએ કે અમને જે નડતું હોય છે, અમને પેટમાં દુખતું હોય ડૉક્ટર પાસે જઈએ કે ભાઈ આપણને પેટમાં દુખાવે તો પેટમાં દુખાવાની દવા ગોળી આપે, પછી તમે એમ કહો કે માથાનો દુખાવો આપણને પેટની દવા મળે તો ના રહે. હવે અમે સાહેબને એમ કહીએ કે સાહેબ તમે અમારી ઉપર જે ભાત ગામ છે ત્યાંથી પાણી કાઢેલું નથી નીકળવાનું, તમારા સરકારના અધિકારીઓ કહેશે કે નથી નીકળવાનું, તો ભાઈ અમે તો અભણ માણસો, સરકારના અધિકારીઓ કહેશે એ પ્રમાણે કે ભાઈ પાણી અહીંથી જ નીકળશે, તો અમે તો ગેલોપ્સ સામું ત્યાં આગળ સીધ્યા ના.
પણ અત્યારે વિધાનસભાના સત્ર બી ચાલે છે, દરેક ધારાસભ્ય એમના ગામની સમસ્યા હોય કે એમના મત વિસ્તારની સમસ્યા હોય લઈને વિધાનસભામાં રજૂ થતા હોય છે સવાલ જવાબ. તો તમારા અહીંના ધારાસભ્ય છે, ક્યારે આ બધી રજૂઆત એમના સુધી પહોંચી નથી કે એમણે સરકારને કરી નથી?
ના, એટલે ધારાસભ્ય તો સ્થળ જે જગ્યાએ દિવાલ આપણે તોડેલી હતી એ જે સમયે દિવાલ નથી તોડી એના 4 મહિના પહેલાં પણ સ્થળ તપાસ ઉપર આવેલા હતા અને એ સમયે જે સમયે દિવાલ આપણે તોડી, જ્યાં અમે સાણંદ મામલતદાર કચેરીએ ધરણા કર્યા એ સમયે ત્યાં આગળ ધારાસભ્ય પણ હાજર હતા અને એમણે એવું પણ કીધું હતું, અમને બાંયધરી આપી હતી કે આજે હવે દિવાલ તોડી છે તો તમારો કાયમી નિકાલ થઈ જશે, પરંતુ ખબર નહીં કેમ ક્યાં અટકી રહ્યું છે. હવે ધારાસભ્ય અમારો પ્રશ્ન જિલ્લા સંકલન સમિતિની અંદર ઉતારે છે, વિધાનસભાની અંદર અમારો પ્રશ્ન કોઈ દિવસ ઉપડ્યો નથી.
તો તમને એવું નથી લાગતું ધારાસભ્યને આ ફરી બતાવવું જોઈએ દિવાલ બની ગઈ, એમને નહીં ખબર હોય?
ના, અમે ધારાસભ્ય સાહેબને જે દિવસે દિવાલ તોડી અને બીજા દિવસે તે જેવો માટીનો પારો પાર્કવાળાએ બનાવીને પાણી અવરોધ કરેલો ત્યારે જ અમે ધારાસભ્યશ્રીનો સંપર્ક પણ કરેલો અને એ સમયે એમને કીધેલું હતું કે મારા પાર્કના માલિકો સાથે વાત થયેલી છે, સાણંદ પ્રાંત અધિકારીશ્રી અને મામલતદાર સાહેબ સાથે પણ વાત થયેલી છે અને તમારો જે પ્રશ્ન છે એનું નિરાકરણ અમે કરી આપીશું. તે આ વખતે તમને આવતા આજે ચોમાસું પૂરું થશે પછી આવતા ઉનાળામાં તમારા ખેતરોની અંદર પાણી નહીં રહે એવું એમને અમને બાંયધરી પણ આપેલી હતી.
એટલે આવી બાંયધરી તો તમને કેટલી વાર?
બાંયધરી તો અમને બધાએ આપી છે, કોઈ હજુ સુધી એવો કોઈ નેતા જ નહીં કે જેને બાંયધરી જ નહીં આપી. એટલે હવે અમે ભાજપના નેતાઓના અમે દરેકને મળ્યા છીએ, એટલે હવે અમે એવો નિર્ણય કર્યો છે કે હવે અત્યાર સુધી અમે છેલ્લા 7 વર્ષથી ઓફિશિયલી ફાઇટ કરીએ છીએ. 2017થી અમે સરકારશ્રી સમક્ષ રજૂઆત કરતા આવીએ છીએ. અમે કમલમ સુધી પણ રજૂઆતો કરેલી છે, દિલ્હી સુધી પીએમ ઓફિસ સુધી પણ અમે રજૂઆતો કરેલી છે. પીએમ ઓફિસની અંદર 5 વખત મેં રજૂઆત કરેલી છે અને છઠ્ઠી વખત હજુ મારી જે રજૂઆત છે ત્યાં આગળ પેન્ડિંગ પડી છે, હજુ એનો કોઈ નિકાલ આવ્યો નથી. એટલે હવે અમે એવું વિચારી રહ્યા છીએ કે જો આપણને શાસક પક્ષ આટલા આટલા વખત આપણે રજૂઆત કરવા છતાં જો શાસક પક્ષ આપણને સપોર્ટ ના કરતો હોય તો આપણે ના છૂટકે હવે ગ્રામજનોએ આપણા હિત માટે અને આપણે ન્યાય મેળવવા માટે આપણે વિપક્ષનો સહારો લેવો પડશે.
પણ આપણા મોદી સાહેબ તો એમ કહે છે એક પત્ર લખો તમારું સમાધાન થઈ જશે.
ના ના, એવું કંઈ નહીં. મોદી સાહેબના પણ અમુક વખતે તો બણગા ફૂંકવાની વાતો ચાલતું જ હોય છે કે ભાઈ ન્યાય મળશે, ન્યાય મળશે, કશું કોઈ ન્યાય મળતો નહીં. મેં 6 વખત પીએમ ઓફિસ મેં લેટરો લખી અને રજૂઆત કરેલી છે, એટલે એવું તો કંઈ નહીં, ખાલી વાતો ખાલી કહેવાની છે. હા, એ કામ થઈ જાય. કોનું કામ થઈ જાય? ઉદ્યોગપતિનું કામ થઈ જાય. એક લેટર નહીં, પણ ત્યાં આગળ એમની ઓફિસે એક વખત ફોન થઈ જાય ને તો ઉદ્યોગપતિનું કામ થઈ જાય. સરકાર ખેડૂતોનું કામ કરવામાં રાજી નહીં, ઉદ્યોગપતિઓનું કામ કરવામાં રાજી.
તો તમે ક્યારે ટ્રાય કર્યો છે ફોન કરવાનો?
હા, અમે ફોને કરેલો તો અમે રૂબરૂ જઈને અધિકારીઓના આવેદનપત્રો આપેલા છે. અમે તો ટ્રેક્ટરો ભરીને એક વખત તો જિલ્લા કલેક્ટર ઓફિસ, હું માન્ય જિલ્લા આપણે જિલ્લા કલેક્ટર શ્રી સાહેબ નવા આવ્યા છે સુજીત કુમાર, કારણ કે એમને સમગ્ર પ્રશ્નની અંદર કોઈ માહિતી નથી, એટલે અમે જઈને 2 વખત સાહેબને પણ મળી આવ્યા છીએ. અને સાહેબે પણ જે આ નેતાઓએ, જે આગળના અધિકારીઓએ જે હૈયાવરણ અમને આપી હતી કે ભાઈ તમારું નિરાકરણ થશે, એવી અમને પણ ખાલી એક કહી અને મોકલ્યા છે, પણ ખબર નહીં હવે એમને શું કરે છે.
એટલે તમને લાગે છે અત્યાર સુધી લોલીપોપ જ મળી રહી છે બધી?
લોલીપોપ ઉપર લોલીપોપ, લોલીપોપ સિવાય સરકારે અમારા ગામના ખેડૂતોને અમને કોઈ પણ જાતનો ન્યાય આપવાનો પ્રયાસ કર્યો નથી. ન્યાય મળ્યો છે ક્યારે કે અમે અહીંયાથી ટ્રેક્ટરો ભરીને ત્યાં ગયા. ખરેખર જવાબદારી તો સરકારની હોવી જોઈએ કે ભાઈ કયા ગામમાં શું પ્રશ્ન છે અને એનું નિરાકરણ કઈ રીતે લાવવું. હવે અમે તો ઢોલ વગાડતા વગાડતા ત્યાં જઈએ છીએ તોય નિરાકરણ નહીં થતું.
એટલે તમે ગામ છોડીને ત્યાં પ્રાંત કચેરીએ રહેવા જતા રહ્યા હતા?
હા, પ્રાંત કચેરી જતા રહેલા, એક વાર જિલ્લા કલેક્ટર જતા રહેલા, ત્યારે તો અડધો ન્યાય મળ્યો અને તેમ છતાંય ફરીથી પાછા હતા એને પરિસ્થિતિ ઉપર લાઈન મૂકી દીધા.
જી બિલકુલ. જે આપણે વાત સાંભળી આ ગામની પરિસ્થિતિ, જે ગામના આગેવાન છે લાંબા સમયથી લડત ચલાવી રહ્યા છે, માત્ર એમની સમસ્યા એટલી છે જે આ પાછળ તમે જોઈ રહ્યા છો, તળાવમાં જેટલું પાણી હોય એટલું પાણી અત્યારે એમના ખેતરોમાં છે અને એમની માંગ એટલી જ છે કે જે આગળ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક છે ત્યાં જે દિવાલ ઊભી કરીને અવરોધ બનાવી દેવામાં આવ્યો છે તે તોડી નાખવામાં આવે. અગાઉ તેમણે આંદોલન પણ કર્યું આ બાબતે, પ્રાંત કચેરીએ ધરણા કર્યા અને ત્યારબાદ આ દિવાલને તોડી પણ નાખવામાં આવી અને હવે 2 દિવસ પહેલાં જ આ દિવાલ ફરી બની ગઈ છે. આજે ધૂળેટીનો તહેવાર છે, રંગોનો તહેવાર છે, પરંતુ આ ગામના રંગ તે ઉતરી ગયા છે, કારણ કે આ પાણી છે તે એ રંગને, ખુશીઓના રંગને ચડવા નથી દેતું. હવે જોવાનું રહ્યું કે આ અહેવાલ બાદ સરકાર સુધી આ વાત પહોંચે છે કે નહીં. આ અહેવાલને વધુમાં વધુ શેર કરજો, કારણ કે આ જે ગામની પરિસ્થિતિ છે તે સરકાર સુધી પહોંચે અને જે આ પાણી છે તે ભરાયેલું તેનું નિરાકરણ થાય, કારણ કે અહીંયા લોકો ખેતી નથી કરી શકતા. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.